Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સવાર સવાર પોરમાં સાડા આઠ વાગ્યામાં અમે લોકો જઈ રહ્યા છે દવાખાને. આ કારખાના એરિયામાંથી અમે લોકો હવે જઈ રહ્યા છે, કેમ કે અમારે જવાનું છે ગુરુકુળ દવાખાને, એટલા માટે, બરોબર. તો અત્યારે અમે લોકો હવે આ ગુરુકુળનો પુલ આવે એ ચડી રહ્યા છે. સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે સવાર સવાર પોરમાં. એકદમ ઠંડી પણ એવી છે, ગુલાબી ગુલાબી, વાત પૂછોમાં તમે. સરસ મજાના સુરત દાદા દેખાઈ રહ્યા છે. આજે તો બાયણે નીકળ્યા એટલે આપણે, હે, બાકી તો આમ જોવા ન મળે, ઘરમાં ને ઘરમાં હોય એટલે. તો સવાર પોરમાં ઠંડી બી એટલી છે ને આ સામે દવાખાનું દેખાય ને એ દવાખાને આપણે જવાનું છે, પણ પુલ ફરીને જવાનું હોય અમારે બે બાજુથી.
તો અહીંયા ફાટક આવી ગઈ, હવે ટ્રેન આવતી હશે એટલે અમે લોકો ઊભા છીએ. હમણાં ટ્રેન આવશે, જોજો, ફાટક ખુલશે એટલે. એ આવી ગઈ ટ્રેન, ખબર નથી, પણ ઊભા છે એટલે હમણાં ટ્રાફિક બી થઈ જશે. તો ટ્રેન આવી ગઈ છે, હમણાં તમને હું નજીકથી બતાવું. આવી ગઈ ટ્રેન. તો ચાલો, હવે આપણે દવાખાનેથી આવી ગયા છે ને અહીંયા મેં ભાત બફાવા માટે રાખી દીધા છે અને દાળ બફાઈ ગઈ છે, કેમ કે મોડું થતું હતું એટલે પછી આપણે કાંઈ આગળ વિડીયો નથી બનાવ્યો. ફટાફટ ઘરે આવી ગયા અને રસોઈની શરૂઆત કરી દીધી, બરાબર, કેમ કે મોડું થઈ જાય ને. ઓલરેડી અમને સાડા દસ થઈ ગયા હતા દવાખાનેથી આવતા. તો આવી ગયા દવાખાનેથી, અહીંયા શાક વઘારી રહી છું. આજે દેવાનું છે આપણે દૂધી ચણાની દાળનું શાક, બરાબર. ભાત બફાઈ જાય એટલે દાળ વઘારી દઈશું. આજે અમારે ગુડીબેન આવ્યા છે, બે દીથી એ ત્રણ દીથી રજા રજા ઉપર ગયા હતા, ઉત્તરાયણ વાળવા ગયા હતા એટલે નહોતા આવતા. ઉત્તરાયણ કરતા હતા ઘરે એમ, પતંગ ઉડાડતા હતા ને, પતંગ ઉડાડતા હતા એટલે નહોતા આવતા. આવ્યા છે આજે એટલે ફટાફટ હવે રસોઈ કરી લે. ચાલો આપણે આજની. તો અહીંયા હવે અમારે જમવાનું બની ગયું છે, બપોરનું ટિફિન બની ગયું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક, દાળ, ભાત, રોટલી, સલાડ, ટિફિનો બધી મુકાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું.